પ્રાંતિજ. આજરોજ પ્રાંતિજ ઘટક 1ના ઘડી અને પોગલું સેજામાં પોષણ ઉત્સવ 2024-25 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટીએચઆર અને મિલેટ્સમાંથી અંદાજે 87 જેટલી વાનગીઓની સ્પર્ધા યોજીને તેમાંથી બંને સેજાના પ્રથમ ત્રણ વિજેતાને ઇનામની સાથે પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. બાળકો દ્વારા પ્રાર્થના ગીત તથા મા અન્નપૂર્ણાની આરતીથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સગર્ભા માતા દ્વારા માતૃશક્તિના ફાયદા અંગે અને બાળકને નિયમિત આંગણવાડીમાં આવવાથી થતા ફાયદા અંગે વાલી દ્વારા સાફલ્ય ગાથા રજૂ કરવામાં આવી હતી. આજે સુપોષણ સંવાદ અને 6 માસ પૂર્ણ થયેલ બાળકને અન્નપ્રાશન મહેમાનશ્રીઓના હસ્તે કરવામાં આવેલ. કાર્યક્રમમાં ઉપસ્થિત સરપંચ શ્રી સુનિલદાસ મહંત, મેડિકલ ઓફિસર શ્રી, શાળાના આચાર્ય, સીડીપીઓ શ્રી દ્વારા ટીએચઆર અને મિલેટ્સના ફાયદા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આરોગ્ય વિભાગનો સ્ટાફ, ગામના આગેવાનોની સાથે મુખ્ય સેવિકાઓ શ્રી, આંગણવાડી કાર્યકર તથા 300થી 350 જેટલા લાભાર્થી ઉપસ્થિત રહ્યા હતા. અવિનાશ નાયક.